Bharuchના સાંસદે અધિકારીઓને ફોન કરીને ખખડાવ્યા છે. સાંસદ Mansukh Vasavaએ ફરી એકવાર અધિકારીઓના ક્લાસ લીધા છે. માર્ગના સમારકામ મુદ્દે સાંસદે અધિકારીને ખખડાવ્યા છે. ગુણવત્તાયુક્ત મટીરીયલ ન વપરાતા ફોન કરીને પૂછ્યા છે આકરા સવાલો. ઝઘડિયાના હિંગોરિયાથી હરિપુરાને જોડતા રસ્તાનું હાલ સમારકામ ચાલી રહ્યું છે અને તે બાબતે જ સાંસદે અધિકારીઓને આડે હાથ લીધા છે.
માટી ઉડે છે. આ બીજી લેયરમાં એ કોણે કર્યું છે? કોણે એવું જે હશે તે પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો? હે અરવિંદભાઈ કોણ?
ડેડિયાપાડા વાળો અરવિંદ વસાવા.
હા, જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જો, તમારે તો જવાબદારી છે ને. કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં? હા, બાકીને આ તો બીજો લેયર છે. અમે જે અહીંયા ઉભા છે ને હિંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલું આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય.